હા, કાર્બેટર બાર કાઢો.
તો બાકી
હીરોના સ્પેશિયાલિસ્ટ હો ભાઈ. કોઈ પણ ગાડી હોય હીરોની, સાયન હોય, સ્પ્લેન્ડર હોય, તો
હા,
ખોલી નાખે.
અમારા વિરમભાઈ દુકાનવાળા છે.
ટાઈમ હશે બનાવી દેશે.
હા, ભાવનગર રાજકોટ હાઈવે, રામધરી ગામ અને વેલનાથ પાન સેન્ટર.
કોઈ પણ ગાડી હોય,
હીરોના તો સ્પેશિયાલિસ્ટ છે.
હવા ભરી
સીડી હોન્ડા
સીડી હોન્ડા, સુઝુકી, IT, નુના. જો એને સાયન ખોલી છે.
એ કરતા વાયર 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 વાયર
આ શીકણીનો હોય.
હા, જો સાયન ખોલી છે, અત્યારે સાયનનું કામ હાલી રહ્યું છે.
હા, વાયર અહીંયા વાયર છે.
આ સ્પેશિયલ આ ગાડી ભાઈ આયા બનાવી હો આ ભાઈ.
આ વાયર રહ્યો કે નહીં કાઢવાનો.
જો આ ગાડી બનાવી છે.
એકદમ સ્પેશિયલ બને લાઈ તો પીછું છે
શીકણી
બસ.
ગમે ગાડી રિપેર કરી ગયો ભાઈ.
ગમી હો ભાઈ, ટાઈમ હોવો જોઈએ.
તો આ મોત ગમે કીધી. પૂરે એમ એમ
તું તાય શેડા તાય મારે પણ
ભાઈ, એમનો વાયર નો તાણે પિન જ ક્યાં આવી? બે બાજુ
એક કેમ મારવા એમ તો ન લાગે,
આ બાજુ પિન નો કાઢ લે મારે.
ઉપર આ આ આમ પેચ નીકળે એમ છે.
નથી નીકળે એમ. એ તો આ આંધામાં છે ભાઈ, લૂંજામાં છે.
લૂંજામાં
હું માલ નાખ્યો.
એટલું બધું ટાઈટ આપતા છે
બેસી ગયું હોય પિન લૂંજામાં.
હે.
અત્યારે કાર્બેટર ખોલ્યું છે, ફિટ કરે છે.
હા, અહીંયા લોક રહ્યો જો ને, આ લોક છે કે નહીં?
હમ હા, એ રીતે.
આખી ગાડી ખોલીને બનાવી દે.
હા,
વગાડતો ને એને મોટો પડે છે વીરોનો નીકળી જા.
હીરો માટે તો સ્પેશિયલ.
હા, આ આ આ
ખોલ તો.
રાજકોટ હાઈવે રોડ.
એ બોલ નો ખોલે, લોક જ ખોલે.
હા,
તમારી ગાડીને કાંઈ પણ વાંધો હોય તો એક વખત અવશ્ય મુલાકાત લ્યો.
આમાં મરાવી પડશે. અમને કઈ નોંધ
એકસો દસ ટકા કામ સારું કરી આપશે.
વધારે નો કાઢ નાખ, બહાર કાઢી નાખ.
આ પેટ્રોલ
એ પેટ્રોલ આઈન પર આઈન વશમાં કઈ
આ ઓલો મશીન લેવો લે, કાપવું હોય કે ને.
એ નથી, આટા પૂર
આ બાજુ
પેલા આ શીકણીને કાઢ ને તું ખોલ એને.
આમ
હા,
પકડ માર, પાનો માર.
પ્લાસ્ટિક નું છે હો, ભાંગી ન જાય.
સામે અહીંયા અહીંયા કાળું કાળું.
પીડ્યું છે.
હાલે
પ્લાસ્ટિક નું છે હો,
હાલે તો હાલે.
ના ના ખુલી ગયું.